ગઢડા શ્રી ગોપીનાથજી દેવ મંદિરમાં ફરી વિવાદનો કિસ્સો આવ્યો સામે. શું ખરેખર દાનની રકમમાં બારોબાર થાય છે વહીવટ? કર્યા આક્ષેપો. ગઢડા ગોપીનાથજી દેવ મંદિરમાં સુભાષ નામના પૂર્વ કામદારે આક્ષેપો કરતા સમગ્ર પંથકમાં ખળભળાટ મચી ગયો છે, જેના લઈ ગઢડા શ્રી ગોપીનાથજી દેવ મંદિરના પૂર્વ ચેરમેન એસપી સ્વામી દ્વારા નિવેદન સાથે પ્રતિક્રિયા આપવામાં આવી છે. બોટાદ જિલ્લાના ગઢડા શહેરનું સુપ્રસિદ્ધ અને લાખો લોકોની આસ્થાનું કેન્દ્ર શ્રી ગોપીનાથજી દેવ મંદિરમાં ફરી વિવાદનો મુદ્દો બહાર આવતા સમગ્ર પંથકમાં ખળભળાટ મચી ગયો. દિવસે ને દિવસે ગોપીનાથજી દેવ મંદિરમાં કંઈક ને કંઈક વિવાદ સતત સામે આવી રહ્યો છે, જ્યારે આજે મંદિરમાં પૂર્વ કામદાર તરીકે ફરજ બજાવતા સુભાષ નામના વ્યક્તિ કોઈ કામ કરતા હતા, જેના દ્વારા આજે આક્ષેપ કરવામાં આવ્યો છે કે ભક્તો દ્વારા આપવામાં આવતી દાનની રકમમાં થયેલી ઉચાપત બાબતે ગોપીનાથજી દેવ મંદિરના સંત ભક્ત વત્સલ્ય સ્વામી સામે ગંભીર આક્ષેપો કરતા સમગ્ર પંથકમાં ખળભળાટ મચી ગયા છે. આ મુદ્દો જાણે કે ટોક ઓફ ટાઉન બની ગયો હોય તેવો લાગી રહ્યો છે. ગઢડા શ્રી ગોપીનાથજી દેવ મંદિરે વિવાદોની હારમાળામાં સતત ઘેરાયેલું રહે છે. ફરી આજે દાનની રકમ અંગે થયેલા સંત પર ઉચાપત આક્ષેપોને લઈ ફરી ચર્ચાસ્પદ કિસ્સો સામે આવ્યો છે, જેના પગલે શ્રી ગોપીનાથજી દેવ મંદિરના પૂર્વ ચેરમેન એસપી સ્વામી દ્વારા મીડિયા સમક્ષ નિવેદન આપવામાં આવ્યું છે. તેમજ શ્રી ગોપીનાથજી દેવ મંદિરમાં કામદાર તરીકે ફરજ બજાવતા હતા જે સુભાષ નામનો વ્યક્તિ હતો, તેને આજરોજ મીડિયા સમક્ષ ગોપીનાથજી દેવ મંદિરના સંત ભક્ત વત્સલ્ય સ્વામી દ્વારા દાનની રકમમાં બારોબાર વહીવટ થયેલા અંગેના ઉચાપતોના આક્ષેપો કરતા સમગ્ર પંથકમાં ખળભળાટ મચી ગયો છે. જેમાં સંત ભક્ત વત્સલ્ય સ્વામી પોતે ભક્ત દ્વારા મંદિરમાં આપવામાં આવતી દાનની રકમ એ પોતે સુભાષના ખાતામાં નખાવતા હતા. ત્યારબાદ સુભાષ દ્વારા સુરત કોઈ અન્ય વ્યક્તિના ખાતામાં ટ્રાન્સફર કરવા જણાવતા હતા, જેને લઈ બારોબાર કાળો કારોબાર ચાલી રહ્યો હોય તેવો આક્ષેપો આજે મીડિયા સમક્ષ પૂર્વ કામદાર એવા સુભાષ દ્વારા કરવામાં આવ્યો હતો. આ આક્ષેપો બાબતે ગઢડા ગોપીનાથજી દેવ મંદિરના પૂર્વ ચેરમેન એસપી સ્વામી દ્વારા મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું કે જો વરિષ્ઠ અધિકારી કે વ્યક્તિ દ્વારા આ અંગેની સચોટ તપાસ થાય તો સંત દ્વારા કરવામાં આવતી દાનની રકમનો ઉચાપતનો કાળો કારબાર ચોક્કસથી સામે આવે અને ભક્તોને ખ્યાલ પણ આવે કે પોતે આપેલી મંદિરમાં દાનની રકમ ક્યાં જાય છે. તેમજ વધુ માહિતી આપતા જણાવ્યું કે આ અંગે ભક્ત વત્સલ્ય સ્વામી તેમજ હરજીવન દાસજી સ્વામી સહિતના સંતો આ કાળો કારોબારમાં સંડોવાયેલા છે. હંમેશા એક સંત દ્વારા ભૂલ થતી હોય તો અન્ય સંતો એકબીજાને બચાવવામાં લાગ્યા સહિતના નિવેદન આપવામાં આવ્યું છે. તેમજ ગઢડા શ્રી ગોપીનાથજી દેવ મંદિરના પૂર્વ ચેરમેન સ્વામી એસપી સ્વામી દ્વારા મીડિયા સમક્ષ વધુ નિવેદન આપ્યું છે.
ગઢડા મંદિરમાં કોઠારમાં નોકરી કરતા સુભાષ કરીને એક કર્મચારીએ એવો આક્ષેપ કર્યો છે કે ભાઈ ગઢડા મંદિરના કોઠારની અંદર જે યાત્રિકો આવે એ થાળ ભેટ બધી જે રકમ જમા કરાવે એની ભક્તવત્સલ સ્વામી પાવતી નથી આપતા, અને એવા જે પૈસા એમની પાસે આવે એ પૈસા આ સુભાષના એકાઉન્ટની અંદર બેંકની અંદર જમા કરાવે એના ખાતામાં, અને એ પૈસા જમા થઈને સુરતની અંદર કોઈક ભાઈ છે એના એકાઉન્ટની અંદર અહીંથી ટ્રાન્સફર થતા અને એ રીતે એ શેર બજારમાં પૈસા જતા, આવો એમનો આક્ષેપ છે. તો ગઢડા મંદિર એટલે એક મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડ હોય, જેમાં આ ભક્તવત્સલ સ્વામી છે એ હરિજીવન સ્વામીના સેવક છે અને હરિજીવન સ્વામી વિમુખ ભાનુપ્રકાશના સેવક છે. તો એક જ વ્યક્તિઓ બધા છે એ, અને એ લોકોએ કાંઈ ભૂલ કરી હોય તો એકબીજા એકબીજાને બચાવવામાં જ રહે. માનો કે ભક્તવત્સલે ભૂલ કરી હોય તો હરિજીવન એને બચાવતા હોય, અથવા હરિજીવનને ભક્તવત્સલ ભેગા થઈને ભૂલ કરતા હોય તોય ભાનુપ્રકાશને બચાવવાના જ આવે. તો અમારી કહેવાની માંગણી એટલી છે કે ભાઈ દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય, કોઈ પ્રતિષ્ઠિત સારા માણસો એની તપાસ કરે અને એનો ન્યાય કે જે હોય એ કરી આપે કે ભાઈ લોકોની શ્રદ્ધા સાથે ખેલવાડ નથી થતો ને. કારણ કે આ તો દેશ વિદેશથી હરિભક્તો આવતા હોય, કોઠાની અંદર થાળ કરાવવા જાય એટલે હવે ત્યાં બેઠેલા સ્વામી એમ કહે કે લાવો પૈસા, ના લઈ જાઓ થાળનું ડબલું, ત્યાં બે ત્રણ કિલો પ્રસાદી આપી દે એટલે હરિભગત તો લઈને હાલતો થાય, અને પાવતી નહીં કે ભાઈ સ્વામીને આપ્યા એટલે મંદિરમાં જમા થઈ ગયા. પણ ક્યાંય પડદા પાછળ આવા ખેલ થાય છે? હવે એ જો વહીવટકર્તાઓ જે છે એને બચાવનારા જવાબ આપે છે અથવા એક પક્ષીય રીતે જવાબ મળે છે. સામેના બીજા પક્ષના લોકો છે એના ટ્રસ્ટીઓને તો કાયદા વિરુદ્ધ જઈને દૂર કરી નાખવામાં આવે છે, એટલે કોઈ જવાબ દેનારું નથી ગઢડા મંદિરમાં. તમે તો પ્રોપર ગઢડા ગામના છો, લોકોનો કેટલો વિરોધ છે મંદિર સાથે, કોઈ ઓફિસમાં પગ મૂકતો નથી. આ પરિસ્થિતિની અંદર ન્યાયિક તપાસ થાય એ બી અમારી અપેક્ષા છે.
આ બાબતે મીડિયાએ જે ભક્ત વત્સલ સ્વામી સાથે વાત કરી તો તેણે એવું કીધું કે જે સુભાષભાઈ નામના વ્યક્તિ જે હતા એ અગાઉ કામ કરતા હતા, પરંતુ એ દારૂ પીતા હતા, અમુક ચોરી જેવા ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા હતા, એટલે અમે એને કાઢી મૂક્યા છે. એટલા માટે મંદિરને બદનામ કરવા માટે આ એક આ ષડયંત્ર ઊભું કર્યું છે. તો એ કેટલું સાચું છે?
ભક્તવત્સલ સ્વામીએ જવાબ નથી આપ્યો, એ હરિજીવન સ્વામીએ જવાબ આપ્યો. અને હરિજીવન સ્વામી એમ કીધું હતું કે એ દારૂ પીવે છે એટલે અમને કાઢી મૂક્યો. મારી એટલી જ ટૂંકી વાત છે કે ભાઈ એ ચાર વર્ષથી ગઢડા મંદિરમાં નોકરી કરે છે, તો ચાર વર્ષની અંદર કોઠારમાં તમે દારૂ પીનારા માણસને તમે નોકરી રાખ્યો, તમને ખબર ન પડી ચાર વર્ષ? જો તમારા કોઠારની અંદર ચાર વર્ષ દારૂ પીને નોકરી કરતો હોય એ તમને ખબર ન પડતી હોય તો તો આ પૈસા કેટલા વયા જાય એ તમને ક્યાંથી ખબર જ પડે? એટલે તમે વહીવટને લાયક નથી કાં, અને કાં તમે બધું જાણો છો અને ખોટું દુનિયાની અંદર બોલો છો. માટે હરિજીવન સ્વામી જે સ્ટેટમેન્ટ કરે છે એ બચાવવા માટે કરે છે. વાસ્તવિક એટલું છે કે ભાઈ એ છોકરો છે સુભાષ, એ ત્રણ ચાર હજારનો પગારદાર માણસ છે. હવે એના એકાઉન્ટની અંદર દરરોજ દસ હજાર ને પાંચ હજાર ને બે દિવસે ને પાંચ દિવસે ને પડે, લાખો રૂપિયા પડે, એ ક્યાંથી આવ્યા એટલો જવાબ આપી દો ને.
અને છેલ્લા ઘણા દિવસોથી ગઢડા જે ગોપીનાથજી દેવ મંદિર છે ક્યાંક ને ક્યાંક વિવાદોથી ઘેરાયેલું રહે છે, તો તમે એનું મુખ્ય કારણ શું ગણશો તમે?
વિવાદ ક્યાં હોય કે જ્યાં મારે ક્યાંય ખોટું કરવું હોય અને દુનિયાને ખબર પડે ત્યાં હું ખોટા આક્ષેપબાજી કરું ને વિવાદ થાય. કાં હરિજીવન સ્વામીને કોઈ હેરાન કરે છે અને કાં હરિજીવન સ્વામી આખી દુનિયાને રમાડે છે આક્ષેપો કરી, કાં હરિજીવન સ્વામીને બદનામ કરવાનું કોઈનું ષડયંત્ર છે અને કાં હરિજીવન સ્વામી વાસ્તવિક આમાં બધે કંઈક ખોટું છે અને એને ઢાંકવા માટે બીજા ઉપર આક્ષેપો કરે છે. પણ આપણી તો એટલી ટૂંકી બાબત છે કે ભાઈ એના ખાતામાં એટલા બધા પૈસા ક્યાંથી પડ્યા? બસો ગ્રામ સોનું ગઢડા મંદિરમાંથી વયું ગયું અને પાછું આવ્યું, તમે ફરિયાદી કેમ નથી કરતા? ગઢડા મંદિરની અંદર કોઠારની અંદર ને દર્શન કરવા હરિભક્તો જમવા જાય તો ત્યાં તમે ધડ દેખાના બારણા બારડા પકડીને ઊભા રાખી દો છો, તો આટલું બધું સોરાઈ જાય છે, એમાં કેમ નથી ધ્યાન આપતા? તમારે જ્યાં ધ્યાન આપવાનું છે ત્યાં નથી આપતા. અને દુનિયાની અંદર કારણ વગરના જે લોકો ગરીબ એવા યાત્રિકો આવતા હોય, જે દેશ વિદેશથી દૂરથી આવતા હોય, એ જમવા જાય ત્યાં અટકાવો છો. આ તું ગઢડા ગામનો છો ને તું બાજુના ગામનો છો ને દસ કિલોમીટરથી આવ્યો ને તારે જમવાનું ન હોય એમ કરીને હરિભક્તોને અટકાવો છો, એની કરતાં આમાં ધ્યાન આપો ને.